હતા એ આ ઓલા હારવાનું બધા
બે ખાલી કર્યા ને નવ થઈ ગયા.
કાંઈ પડે.
શું છે?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
ઓકે, એ જે છું આપણે બોમ્બે આપણે નજર સામે વેચ્યા ને એ આડાવાળી ગમે એ ક્યાં હોય.
હા, એ ભલે જે થાય.
વાત સાચી છે, તો ભાવ વેચ કરી દે ને તો
જો હવે ગરમી પડે, સાંભળ, ગરાકી ઓછી થઈ જાય પોપિયામાં. પેલા જે ગરાકી હતી ને, ઠંડક હોય તો ગરમીમાં ઠંડકના પોપિયા વધારે ઉપાડ, ગરમીના ઓછા ઉપાડતા. હમ ઓલાને જો બાબા ના પાડી દીધી કામથી. બોલો, ભરીને આવતો ઈ લાંબા, હા, ના પાડી દીધી કે કાંઈ નહીં વેચે ભાઈ, હવે
ઓલો કાકડી કાકડી ત્યાં પડ્યા રહેતા.
હા, સારો માલ ઓલો છોકરો લઈને આવે છે, એના પીડ્યા રહેશે કે તમારે શું, એના ત્રણ દી કે ત્રણ પોપિયા ફેંકી દીધા એના જેવી. ભાઈ તમને એમ થાય કે આવડા લોકો તો આમ કે છે.
ગેરંટી તૂટલું છે યાર. આમ
થોડું પાણી પીતો હોય,
હવે માવા વાટે સવારે
પાણી પી લે.
એ પાણી પીવા ગયો, અહીંયા સામે ગયો જોઈ રહ્યો. શું કામ હતું બોલો, હું કરી નાખું.
તમારે જોયે છૂટી છે તમ તાર. તો પછી ભલા માણસ જોઈ લે છૂટી.
એ ભાઈ પોપૈયા વાળા ભાઈ આવો. આમાં જે આ કેરેટ જોખી નાખો, અમે લોટે લોટની હરાજી થાય. એક લખે નાખ, જોખાવી નાખો.
આમાં રાજા મોગલ લખેલું છે.
હે હા, લઈ લો, લઈ લો. તમે તારે કીધું છે કાનાને, એક લઈ લો. એ કાનાને કીધું. એ મારા માલિક, લઈ લો.
કોના છે? કેટલા છે?
હા, એક એક જ
એક જ છે.
હાલ વજન લે ભાઈ, ઉતાર નાખો. હેલો,
અહીંયા આવીને ગોતતો તો મેં કીધું આમે ઉતરી ગઈ તારી કેરી.
ભાઈ ચાર વગેરે
હે, તે રાતે હું ક્યારે ઉઘરાણી હતો?
ચાર પાંચ કેરી
હે, આજે પૈસા લીધા? હે, હું પૈસા લીધા કાળુભાઈ? લઈ લેવાનું.
તો મારા લીધા ઓલા કેરી
કયા? હા, આપણે બાકી છે એ લેવાના.
બે બાકી.
ક્યાં ગયા?
અહીંયા ગોતો આવ્યો તો આવ્યો તો ભાઈ.